તો પાવાગઢમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો. પાવાગઢમાં પગથિયા ઉપરથી પાણી વહેતા થઈ ગયા છે. વરસાદી પાણી વહેતા થયા હતા. મનમોહક દ્રશ્યો પણ જોવા મળ્યા છે. નદીની જેમ પગથિયા ઉપરથી પાણી વહી રહ્યા છે. તો પંચમહાલમાં યાત્રાધામ પાવાગઢના પગથિયા ઉપરથી પાણી જતા હોય, વહેતા હોય તેનો ખૂબ સુંદર નજારો સામે આવ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હર્ષદ મહેરા અમારી સાથે જોડાયા છે. હર્ષદ, પંચમહાલમાં પણ સાર્વત્રિક વરસાદ, પાવાગઢના ખૂબ જ સુંદર દ્રશ્યો સામે આવ્યા છે.
જી ભવની, ચોક્કસથી પાવાગઢ એ અને સમગ્ર પંચમહાલ એ પ્રાકૃતિક સૌંદર્યોથી ભરપૂર જિલ્લો છે, જેમાં પાવાગઢ ખાસ કરીને જે ડુંગર છે એ પ્રાકૃતિક સૌંદર્ય માટે અને આધ્યાત્મિક બંને રીતે જોવા જઈએ તો લોકોનો આકર્ષણનું કેન્દ્ર છે. ત્યારે પાવાગઢની અંદર ગત રાત્રિએ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને લગભગ બે થી અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને જેના કારણે વરસાદના પાણી જે છે પગથિયા પરથી વહેતા જે દ્રશ્યો છે એ દ્રશ્યો ખરેખર મનમોહક કહી શકાય એવા છે. અને આપ જોઈ શકો છો આ દ્રશ્યો જે પાવાગઢ પરથી જે વરસાદી પાણીનો જે પગથિયા પરથી જે વહી રહ્યા છે ખરેખર જે તેની મનમોહકતા છે તેમાં વધારો કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો ઘોઘંબા તાલુકાનો જે મધ્ય ગુજરાતનો એક પ્રખ્યાત જે ધોધ છે હાથણી માતાનો, એ પણ શરૂ થયાની વાત છે. જી ભૂમિ.
આભાર માહિતી માટે.